તો આપણે જવાનું છે ગૂગલ પેમાં નાખવા દે, બરોબર છે. એક વાત તમને ખાસ કહેવાની છે કે મારી એક ગર્લફ્રેન્ડ પણ છે, પણ એમ જો સારું, આવજો આવજો.
મારી માન હારા નરવા રાખે માતાજી મારી માં.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? બધા મજામાં છો? ફરી મારા નવા વિડીયોમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય મા મોગલ, જય શ્રી કૃષ્ણ. તો આજ તો આજે તમે થંબનેલ જોઈને ખબર પડી જ ગઈ છે કે આજ શેના માટે વિડીયો બનાવ્યો છે. આજ આપણે જવાનું છે સુરત. હા, સુરત જવાનું છે આજ આપણે. તો આજ આપણે હજી તળાજે જવાનું છે, બાકી બધી થોડી થોડી વસ્તુ લેવાની છે, કામ છે તળાજે, તો એ લેવા જવાની છે. તો એ લઈને પછી આપણે પાછા મળીશું. હાલો તો ફેમિલી તળાજે પહોંચી ગયા છે. તો તળાજે પહોંચીને તો આપણે જવાનું છે ગૂગલ પેમાં નાખવા દે, બરોબર છે. તારે કેટલા નાખવાના છે?
1000 રૂપિયા.
કેટલા નાખવાના છે?
1000 1000.
સારું, હાલો મળીએ. હાલો તો ફેમિલી પૈસા પૈસા નખાવીને આપણે આવી ગયા છે વાળ કાપવાની દુકાને, કારણ કે અમારે ભાઈને વાળ કાપવાના છે. કા વાળ કાપવાના છે ને તારે? હે, કાપવાના છે?
આનંદ એવું.
હે લા, હાલો હાલો, વાળ વાળ કપાઈ નાખીએ ને પછી આપણે જે કામ છે આગળ એ પતાવીએ. કન્ટિન્યુ બ્લોગમાં બનાવીએ. વાહ ભાઈ વાહ. મોજે મોજ છે પણ. હાલો તો ફેમિલી બધી વસ્તુ વસ્તુ લેવાઈ ગઈ છે, તો હવે થોડું થોડું પેટ પૂજા કરી લઈ, ભૂખ લાગી છે ને. બાકી તો કામ લીધું, ભૂખ લાગી?
વેફર ખાય છે.
હા, હું લીધું?
ભેળ ભેળ.
બે ભેળ. સારું, વાંધો નહીં. હાલો ભેળ ભેળ ખાઈ લે, મળીએ આગળ પછી.
ઓય હાથ કરતા.
હે હે, કેમ વિચારમાં પડી ગયો? હું વિચારમાં પડી ગયો લા? પડી ગયો. ભેળ ખાવી? હે, ભાવે ભાવે તને ભેળ?
હા, સામું જો.
હે લા, ભેળ ભાવે તને? હે, અરે પણ સારું સારું, ભેળ ભેળ ખાઈ લે.
પૂરા દે.
એને દે, એને દે, એને ભાઈ, એને પેલા દે, એને પેલા દે. સારું હાલો, ભેળ ભેળ ખાઈ લઈએ. ભેળ આવી ગઈ છે, ભેળ આવી ગઈ છે.
તીખું ન હોય ને?
હાલો.
મસ્ત ગળી હોય.
અરે પણ વાહ, મજા આવી હોય ને. ભૂખ લાગી એટલે થોડી થોડી પેટ પૂજા કરવી પડે.
<laughs> હારું હાલો, ભેળ ખાઈને મળીએ. હાલો તો ફેમિલી ઘરે વહી આવ્યા છે અને બસ બધું કામ જે તળાતે લેવાનું હતું એ બધી વસ્તુ લેવાઈ ગઈ છે અને ઘરે વહી આવ્યા છે. અને થોડી થોડી આપણે તૈયારી કરવી પડશે, કારણ કે બધી વસ્તુ જે પડી છે એ બધી ઠેલામાં બધું ભરવું પડશે, મૂકવું જોઈશે. અને બાકી તો એક વાત તમને ખાસ કહેવાની છે કે મારે એક ગર્લફ્રેન્ડ પણ છે, પણ એ ગર્લફ્રેન્ડ છે પણ હવે હું જાઉં છું સુરત, હવે એને મૂકીને મારે જવું પડશે, કારણ કે હવે તો હું એનું મિસ કરીશ, મૂકીને જવું પડશે. અને એ ગર્લફ્રેન્ડ તો હું નામ તો નહીં લઉં, પણ એ કોણ છે હું તમને કહી દઉં. જો આ છે.
कैसा लगा मेरा मजाक?
હા, અમારી સાથી છે. કેસા લગા મેરા મજાક? હા, તો કાંઈ વાંધો નહીં, હવે આને આપણે મૂકીને જવાની છે અહીંયા. હવે આપણે નિરાતે પછી લઈ જઈશું સુરત. અત્યારે તો અહીંયા છે, તો કાંઈ નહીં, એને જોઈએ આપણે કેટલો સમય આપણે અહીંયા રહી છે. હમણાં અહીં રાખવી પડે એમ છે ગાડીને, કારણ કે હા અત્યારે તો આજ મારો સાથીદાર છે એવું ભાઈ, કાંઈ ઘટે નહીં. એ આપણે સામાન બામાન હજી બધો ભરવાનો છે, તો હજી તો ઠેલો બાકી છે ભરવાનો, તો બાકી બન્યા રહેજો, જોઈએ આગળ મળીએ આગળ.
Lights, camera, action.
Hello family, તો પાણીપુરી આવી ગઈ છે. તો જો અમે લાલભાઈ લેવા આવ્યો છે, મારો ભાણો છે હો. હા, ભાણો તો પાણીપુરી લેવા આવ્યો છે, હું પણ પાણીપુરી લેવા આવ્યો છું. સમજો ને. આ લાલકા તારી ભરાઈ ગઈ?
હા.
વાહ ભાઈ વાહ, આપણે હજી બાકી છે હજી. લઈ લે સાહેબ, લઈ લે લઈ લે લઈ લે. પી જા તો એમને પી જા.
પાણી ન પીવે, ખાટો લાગે.
તું ખા કે પાછા મને?
નહીં હો.
એટલે પણ કાંઈ ઘટે એમ જો. સારું આવજો આવજો, મારો વારો આવી ગયો. 10ની હો.
મારું નામ
બોલો.
ચેતન છે.
હાલો પૈસા લઈને ઉપડો, હાલો આવજો. એક પણ પડી ન રહેવાય મળી. હા તો વાંધો નહીં. હાલો આપણી પાણીપુરી ભરાય છે હવે.
Lights, camera, action.
હાલો ફેમિલી, તો આપણે તો પાણીપુરી ખાઈ લીધી છે અને મજા આવી છે હો, પાણીપુરી બહુ મજા આવી. <laughs> અને હાલો તો હવે આપણે મમ્મીને લેવા જવાના છે, કારણ કે આપણે જવાનું છે અત્યારે પાછું સુરત પાછું. ટાઈમ થઈ જાય 6 વાગ્યાનો, તો પછી એને લઈ આવવું પહેલાં, પછી આપણે ના મળી. હાલો તો ફેમિલી, તો આપણે આવી ગયા છે મનસુખભાઈની વાડીએ. તો આમ તો જો કપા હો.
હા, કપા તૈડ્યો પણ કઈ ઘટે નહીં એવો હો ભાઈ.
હે.
કપા બહુ સારો તૈડ્યો, કઈ ઘટે નહીં. ઘટે તો જિંદગી અને પૈસા બે વસ્તુ, બાકી કાંઈ ન ઘટે.
અરે પણ અરે પણ અરે પણ સારું, આપણે જોઈએ આગળ. હવે એમ કે છે ઘઉં બતાવી, જોઈએ આપણે ઘઉં.
ઘઉં છે 10 વીઘાના ઘઉં છે, 10 વીઘાના.
કેટલાના છે? 10 વીઘાના ઘઉં છે.
હા, તું હે જોવા એમાં કાંઈ ન ઘટે ભલા માણસ.
જોઈએ આપણે, જોઈએ.
ઘઉં એટલે એક નંબર કહેવાય.
આ બધો કપા તમારો છે મનસુખ?
બધું બધું 10 10 વીઘાનો
હે, 10 10 વીઘા તમારો છે?
છે, બાકીના પી ગયા બધા, બધા ઘઉં પી ગયા.
હા, એ જોઈ શકો તો તમે આમ, ઓ ઘઉં તો ઓ આમ ઉધી લાગે.
લે આ એના તો ભાઈ ભલા માણસ મહેનત કરવી પડે એમાં.
મહેનત મહેનત જો ભાઈ આમાં. જો આ ભાઈ અમારા વાડીનું બધું આમ જો આ રીતનું હોય બધું, કાંઈ ઘટે નહીં ભલા મને.
હા હા, કાંઈ ઘટે છે? હા, વાડી એટલે.
જો સારું હાલો ફેમિલી, તો બસ બસ હવે જો તૈયારી ફૂલ થઈ ગઈ છે, તો હવે નીકળીએ. પહેલાં આપણે પગે લાગી, માતાજીને પગે લાગવા પડે પહેલાં, પછી જ બધું આપણું કામ થાય ભાઈ.
પગે લાગી એ કરીએ બધા માતાની પગે લાગી એ કરીએ જા. મારા બાપ રક્ષા કરે તારી માતાજી, મારી માં તારી હારે રે.
અરે પણ ભૂકા કરી નાખો જો તમે યાદ રાખો.
અને મારા દીકરા ધંધામાં લાભ દે મારી માં, હારા નવા રાખે માતાજી મારી માં.
હાલો પગે લાગી.
હે માં મહાકાળી, માં ચામુંડા કુલદેવી.
સારું હાલો તો પગે લાગી લીધા છે અને હવે બસ આપણે આવી જાય એટલે બસની વાટે જઈએ આપણે. બસ આવી જાય પછી આપણે નીકળીશું. હાલો તો ફેમિલી બેઠી ગયા છે બસમાં, તો બસ આવી ગઈ છે, તો બસ પર બેઠી ગયા છે. તો હવે આગળ જે અમારા ભાણુભાઈ જે આવે છે ગોપાલભાઈ, તો એને આજે આપણે વેલાવદરથી લેવાના છે. તો બસ ફાઇનલી બસ આવી ગઈ છે, તો સ્કાયને આપણે બેઠી ગયા છીએ. આપણે ભાણુભાઈને આપણે બેહાડીએ, પછી મળીએ આપણે. સારું હાલો તો ફેમિલી, તો ભાઈ ભાણુભાઈ અમારે આવી જશે વેલાવદરથી. જો
Halo Surat બધાય.
સિંગલના સપામાં બેને જવાનું છે અને ટાઈટ ન હોય તો સિંગલ જ લખાય બાબા.
હા, એમ ને.
હા, ભેગે ભેગે જાય ભાગી, હવે ટાઈટ ન હોય એ બધું આવે.
હા, વાંધો નહીં. હા.
સારું હાલો તો આજનો વ્લોગ અહીં સુધી, મળીએ ફરી નવા વ્લોગ સાથે. તો બધાને જય માતાજી, જય મા મોગલ, જય શ્રી કૃષ્ણ, બાય બાય.